ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે તો ભાજપ પક્ષનો બહિષ્કાર કરવાની રાજપૂત સમાજની ચીમકી ક્ષત્રિય સમાજ નહીં સમગ્ર નારી જાતિનું અપમાન કર્યું તે નિંદનીય હોવાનું વાદળિયા આશ્રમના સંતનું નિવેદન રૂપાલાના જિલ્લા અમરેલીમાં શરૂ થયો રાજપૂત સમાજનો વિરોધ રિપોર્ટર મુકેશ ડાભી જાફરાબાદ રૂપાલા દ્વારા સમગ્ર ગુજરાતમાં રૂપાલાનો વિરોધ છો ક્ષત્રિય સમાજ દ્વારા ખાંભા છત્રી સમાજ દ્વારા આવેદનપત્ર આપ્યું શું કહેશો મારું નામ ઇન્દ્રસિંહ રાઠોડ છે અને રાજકોટ લોકસભાના ઉમેદવાર જે રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે જે કાંઈ ટિપ્પણી કરી છે એ બાબતમાં હું આજે આ કહેવા માગું છું અને અમે રાજપૂત સમાજ ખાંભા તાલુકા વતી અને અહીં મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર પાઠવી અને એનો સખત વિરોધ કરીએ છીએ અને આની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે રૂપાલા સાહેબની તો અમે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું અને ભાજપ પક્ષને હંમેશા બહિષ્કાર કરશું પરસોત્તમ રૂપાલાનો સમગ્ર ગુજરાતમાં વિરોધ થયો છે રાજપૂત સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી છે જેમને લઈને ગોંડલમાં પણ મિટિંગ થતી હતી ત્યાં પણ સમાધાન નથી ત્યારે હવે અમરેલી જિલ્લામાં પણ રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે શું કહેશો હવે ભાઈ આમાં એવું છે કે નારી જાતિનું સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે મા સીતામૈયાનું પણ એને અપમાન કર્યું છે તો આને એક સાધુ તરીકે એક સંત તરીકે હું આને સત્ય શબ્દ મેં વખોડી કાઢું છું અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપી જોઈએ એ સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે પોતે રિટાયર્ડ શિક્ષક છે બરાબર છે તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો ઝિમેદાર વ્યક્તિ છે હે તો આવી માનસિકતા ધરાવવાળા વ્યક્તિઓને ઓળખો ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો બરાબર હું તો એક ધર્મને છું અને રામ પણ એક ક્ષત્રિય હતા તો સીતામયા પણ એક ક્ષત્રાણી છે તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિભાઈઓ આવ્યા છે આવેદનપત્ર એની સાથે હું છું અને કાયમ રહીશ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરવાના લઈને વિરોધ થયો ખાંભા રાજપૂત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું શું કહેશો અમા તો અમે આજે ખાંભા છત્રીસ સમાજ આવેદનપત્ર દેવા આવે છે રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને બહેનોની અંદર ધરપકડ કરી છે એની વિરુદ્ધ અમે આજે આવેદન આપ્યું છે અને બરાબર રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી તો એની નોંધ લેવાવી જોઈએ અને ત્રણ સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી સુરેન્દ્રનગર જામનગર અને ભાવનગર તો આજે એક જ સીટો નથી અપાણી આવા બે ફાર્મ વર્તન કરે છે એને સખત શબ્દોમાં વિખોડી કાઢી છે